Ahmedabad-ગ્રામ્ય LCB પોલીસે સાણંદમાં ગૌવંશની ચોરી કરતી ગેંગના કુલ પાંચ શખ્સોને ઝડપી પાડ્યા. અગાઉ સાણંદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલીને પાંચ શખ્સોને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. થોડા દિવસ પહેલા અમદાવાદ ગ્રામ્યના સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ગૌવંશની ચોરી કરતી ગેંગને અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે ઝડપી પાડી હતી. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે પાંચ આરોપીઓને મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર પાંચસો, ગુનાના કામે વપરાયેલી આઈ ટ્વેન્ટી ગાડી એક લાખ પચાસ હજાર તેમજ કુલ મળીને એક લાખ સાહીઠ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે આરોપી સોહિલ સલીમભાઈ અલીભાઈ ઘાંચી રહે ફતેવાડી, જુહાપુરા, સરખેજ, સમીર ઉર્ફે બાબા ઝહીરુદ્દીન મયુદ્દીન મોમીન રહે જુહાપુરા, અમદાવાદ, શહેબાજ મજીદખાન મુરીબખાન પઠાણ રહે જુહાપુરા, અમદાવાદ, સિરાજ મોહમ્મદ ઇમરાન મયુદ્દીનભાઈ શેખ રહે જુહાપુરા, અમદાવાદ, સલીમખાન ઉર્ફે તડકી દોસ્ત મોહમ્મદ ખાન નિયાઝ મોહમ્મદ ખાન પઠાણ રહે આસ્ટોડિયા, અમદાવાદને અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. તમામ આરોપીઓનો અમદાવાદ શહેર તેમજ વિવિધ પોલીસ સ્ટેશનમાં અગાઉ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે સમગ્ર મામલે પાંચ શખ્સોને ઝડપી પાડ્યા હતા.